નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, આપણી ચેનલ તમારા માટે વેકેશન સમય દરમિયાન ખાસ ધીંગા મસ્તીનો જે કોન્સેપ્ટ, જે પ્રોજેક્ટ લઈને આવી છે, એનો આ બીજો વીડિયો છે દોસ્તો. તમને ગાઈડ એપ્લિકેશનમાં ખૂબ મન મોજ પડે, ખૂબ ફન આવે, ખૂબ મજા આવે એવા બધા તમારા માટે બધા ટાસ્ક મુકાતા હોય છે. ટાસ્ક પૈકીનો એક અચરજ પ્રશ્નો દોસ્તો, ફની ક્વેશ્ચન્સ, રમૂજી પ્રશ્નો, જનરલ નોલેજના પ્રશ્નો દોસ્તો, એ ખૂબ જ મહત્વના, ઉપયોગી તમારા માટે. તમે તમારા ભાઈ બહેન, મમ્મી પપ્પાને કે ક્લાસમાં કે ટ્યુશનમાં કે સ્કૂલમાં તમે પૂછી શકો અને સામેવાળા વ્યક્તિ એમનું માથું ખંજવાળે, જવાબ ના આપી શકે એવા મજાના વીડિયો તમારા માટે લઈને આવી ગયું છે આપણું wrightanswer દોસ્તો. તો જે પણ મિત્રો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય, જો દોસ્તો આવા પ્રશ્નો પૂછાઈ શકે છે, એવું શું છે જે તમારું છે પરંતુ તમારા કરતા ઘણા બધા દસ પ્રશ્નો આજે આપણે જોવાના છે દોસ્તો. ખાસ જે પણ મિત્રો નવા છે, પોતાના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન ફરજિયાત ડાઉનલોડ કરી લે દોસ્તો, કારણ કે ત્યાં ધીંગા મસ્તી નામનો ખાસ પ્રોજેક્ટ, ત્યાં ખાસ ત્યાં તમારા માટે એક ટેબ મુકાઈ છે, એના પર ક્લિક કરશો એટલે તમને મોજ મજા પડશે. એ સિવાય તમારા વેકેશન પછી પણ આ એપ્લિકેશન તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તમારા મિત્રો ગાઈડો ને અપેક્ષિતો ને એવું બધું શોધતા હતો, જ્યારે તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાજા બનીને બેઠા હશો દોસ્તો, તમે રાજ કરતા હશો. તો રાજ કરવા માટે આગે કૂચ કરવી પડે ને આગે કૂચ કરવા માટે આ એપ્લિકેશન તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરવી પડે. અને ખાસ વસ્તુ, જે પણ મિત્રો નવા છે, ફરી કહું છું, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. હજુ સુધી વીડિયો લાઈક નથી કર્યો તો વિડીયોને સ્ટોપ કરીને વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. ચલો ત્યારે આવી ગયો છે તમારા માટે પહેલો પ્રશ્ન. પહેલો પ્રશ્ન સ્ક્રીન પર આવે છે. ઢેંટણેન. ચલો ચલો દોસ્તો, પહેલો પ્રશ્ન આવી ગયો. ઢેંટણેન. જો તમારી પાસે ત્રણસો રૂપિયા હોય અને તમે તેનું એક ડ્રેગન ફ્રૂટ ખરીદો, ત્યારબાદ તમે તે ડ્રેગન ફ્રૂટ પરત કરો, ફ્રૂટ વાળા ભાઈ તમને સામે ત્રણ નારંગી આપે, એમાંથી તમે એક નારંગી પરત કરો તો ફ્રૂટ વાળા ભાઈ તમને ચાર સફરજન આપે, તો એક સફરજનની કિંમત કેટલી છે? ને માથું ખંજવાળા જો પ્રશ્ન. જવાબ તમને આપી દઉં છું દોસ્તો. જવાબ છે, શું કહે છે જુઓ, તમારી પાસે કેટલા રૂપિયા છે? ત્રણસો રૂપિયા છે. તેમાંથી તમે શું ખરીદ્યું? એક ડ્રેગન ફ્રૂટ ખરીદ્યું. પછી શું કર્યું? એક ડ્રેગન ફ્રૂટ પરત કર્યું તમે દુકાનવાળા, તો દુકાનવાળાએ તમને આપી ત્રણ ઓરેન્જ. એમાંથી તમે એક ઓરેન્જ પરત કરી તો દુકાનવાળાએ તમને સામે આપ્યા કેટલા એપલ? એક, બે, ત્રણ અને ચાર. તો દોસ્તો એક સફરજનની કિંમત કેટલી? તો આપણે જોઈ લઈએ. ત્રણસો રૂપિયાનું ડ્રેગન ફ્રૂટ હતું, ત્રણસો રૂપિયાની ડ્રેગન ફ્રૂટ પરત કરીને ઓરેન્જ ત્રણ લીધી, એટલે એક ઓરેન્જ સો સો રૂપિયાની થઈ દોસ્તો. હવે આ ઓરેન્જ પરત કરીને સામે ચાર સફરજન લીધા, તો એક સફરજનની કિંમત કેટલી થાય? પચીસ પચીસ રૂપિયા થાય. જવાબ આવશે પચીસ રૂપિયા. એક સફરજનની કિંમત પચીસ રૂપિયા. ચાલો પ્રશ્ન બે તરફ જઈએ દોસ્તો.
એવું શું છે જે હંમેશા વધે છે, ઘટતું નથી અને એના વધવાથી આપણે ઉજવણી કરીએ છીએ, આપણે સેલિબ્રેશન કરીએ છીએ? જી હા દોસ્તો, ચલો તમે કમેન્ટ બોક્સમાં જે પણ મિત્રોને જવાબ આવડતો હોય કમેન્ટ બોક્સમાં જવાબ આપવાનું ભૂલવાનું નથી. તમે આ વિડીયોને સ્ટોપ કરીને વિડીયોને શું કરવાનું? સ્ટોપ કરવાનું અને તમે કમેન્ટ બોક્સમાં જવાબ અમને જણાવી શકો છો. ચલો ત્યારે એવું શું છે જે વધે છે અને ઘટતું નથી અને આપણે વધે એટલે આપણે ખુશ થઈએ છીએ? ચલો જો એક તમને અહીંયા ટાસ્ક આપું છું, એનું તમને સોલ્યુશન આપું છું. જો આ બેન શું કરે છે, એમનો સેલિબ્રેશન કરે છે બર્થડે, તો આપણી ઉંમર હંમેશા વધે અને ઉંમર વધે, ઉંમર ક્યારે ઘટે નહીં, બરાબર? આપણે મમ્મી કે આપણે મસ્તી કરે કે દોડે દોડે નાનો થતો જાય છે, નાનો થતો જાય છે, પણ એ તો આપણે ઉધમત કરીએ એટલે આપણે મમ્મી બોલે, પણ આપણે દિવસે દિવસે મોટા થતા હોઈએ છીએ અને ઉંમર દર વર્ષે આપણી બર્થડે ના દિવસે આપણે સેલિબ્રેશન કરીએ છીએ, ઉજવણી કરીએ છીએ. તો જવાબ આવશે ઉંમર. શું આવશે? ઉંમર. ચલો ત્રીજો પ્રશ્ન, ઢેંટણ. એવી કઈ વસ્તુ છે જેની ઘણી બધી કીઝ છે પરંતુ તેનાથી કોઈ તાળું ખોલી શકાતું નથી? આપણને ખબર છે કે કીઝ એટલે ચાવી, ઘણી બધી કીઝ છે પરંતુ તેનાથી કોઈ તાળું ખોલી શકાતું નથી. કમેન્ટ બોક્સમાં જાઓ, જવાબ આવડતો હોય તો જવાબ આપો. છેલ્લે આપણે તો જવાબ આપવાના જ છે, એટલે તમે એની સાથે સરખાઈ લેજો. જોઈએ મેં તમને અહીંયા એનું એક શું કહેવાય આપણે એક હિન્ટ આપેલી છે, હિન્ટ નહીં જવાબ જ આપી દીધો છે. આ શું છે? આપણા કોમ્પ્યુટરનું, આપણા લેપટોપનું કીબોર્ડ. તો જવાબ આવે કીબોર્ડ. એવી કઈ ઘણી બધી કીઝ છે પણ આથી કોઈ તાળું આપણા ઘરનું તાળું ખોલે નહીં, તો એનું જવાબ આવે કીબોર્ડ. શું જવાબ આવે? કીબોર્ડ, બરાબર. ચલો આગળ જોઈએ ચોથો પ્રશ્ન. એવી કઈ વસ્તુ છે જેનો ઉપયોગ કરતા પહેલા તેને તોડવી પડે? દોસ્તો આપણે એને ફરજિયાત તોડી તોડીએ તો જ આપણે એનો ઉપયોગ કરી શકીએ. એવી કઈ વસ્તુ છે? ચલો વિડીયોને સ્ટોપ કરો, કમેન્ટમાં જવાબ લખો. વિડીયો કેવો લાગ્યો એ પણ તમારે અમને જણાવવાનું છે. જે પણ મિત્રો નવા છે ચેનલને લાઈક કરવાની છે અને વિડીયોને વિડીયોને લાઈક કરવાનો છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. તો આપણને ખબર છે કે મમ્મી આપણા મંદિરે જાય અને આપણે કઈ બાધા બાધા રાખી હોય, ભગવાનના દેવસ્થાને જાય તો નાળિયેર લે અને નાળિયેરને આપણો ઉપયોગ કરતા પહેલા એને ફોડવું, એને વધેરવું, એને તોડવું પડે દોસ્તો, પછી જ આને આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ. લોકો મને હંમેશા ખાવા માટે ખરીદે છે પરંતુ ખાઈ શકતા નથી. બજારમાં જઈને આપણે ખાવા માટે લે પરંતુ ઘેર આવીને એને ખાઈ શકે નહીં, એવી કઈ વસ્તુ છે? તમારો સમય શરૂ થઈ ગયો છે. તમે કમેન્ટ બોક્સમાં ખાસ અમને જવાબ જણાવો. જે પણ મિત્રોને જવાબ આવે છે, મને ખબર છે અહીંયા મારા જેટલા વિડીયો જોવે છે બાળકો એમાંથી નેવું ટકા બાળકો હોશિયાર છે. મારા જવાબ આપ્યા પહેલા જ એમને જવાબ મનમાં આવડી જ જતો હોય છે, મને ખબર છે, કારણ કે આપણા વિડીયો, આપણા ચેનલના વિડીયો જોઈ જોઈને તમે હોશિયાર થઈ ગયા છો. તો જવાબ તમને આવડતો તો રાહ કોની જોવાની? કમેન્ટ બોક્સમાં જવાબ તરત જણાવી દેવાનો. ચલો અહીંયા તમને એક આપી દીધું છે, એનું એને કહેવાય ડીશ અથવા આપણે પ્લેટ પણ કહી શકીએ. આપણે બજારમાં ડીશ ખાવા માટે લઈએ છીએ પરંતુ ડીશને ખાતા નથી, ડીશની અંદર મમ્મી જે મૂકે ને એ આપણે ખાઈએ છીએ. ચલો આગળ જઈએ પ્રશ્ન નંબર છઠ્ઠા ઉપર. કયા મહિનામાં અઠ્યાવીસ દિવસો હોય છે? જુઓ તમને અહીંયા હિન્ટ સ્વરૂપે મેં કેલેન્ડર આપ્યું છે, તમે જોઈ લો કયા મહિનામાં. બે હજાર ચોવીસ નું કેલેન્ડર છે, જોઈ લો કયા મહિનામાં અઠ્યાવીસ દિવસ હોય છે. કોક કહેશે સાહેબ ફેબ્રુઆરી મહિનામાં, ભાઈ ફેબ્રુઆરીમાં તો અઠ્યાવીસે હોય ને ઓગણત્રીસે હોય, લીપ વર્ષ હોય ત્યારે ઓગણત્રીસ હોય અને લીપ વર્ષ ના હોય ત્યારે અઠ્યાવીસ દિવસ હોય, ચાર વડે ભાગી શકાતું હોય વર્ષમાં, બરાબર? તો કયા મહિનામાં અઠ્યાવીસ દિવસ છે? જવાબ આવશે દરેક મહિનામાં. દરેક મહિનામાં અઠ્યાવીસ દિવસ હોય છે. જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધી દરેક મહિનામાં અઠ્યાવીસ દિવસ હોય છે. ચલો આગળ જોઈએ. એવું કયું ફૂલ છે જેમાં આપણા સંબંધીનું નામ આવે છે? આપણા કાકા કાકી, ફોઈ, ફુવા, મામા, માસી, કોઈ પણ આપણા રિલેટિવનું એમાં નામ આવતું હોય, આ ફૂલનું નામ બનાવો. ચલો કમળ, કમળ તો નહીં આવતું ભાઈ, કમળમાં કમળ નહીં આવતું, બરાબર? પછી ગુલાબ, ગુલાબમાં નથી આપણા કોઈ સંબંધીનું નામ. ચલો તમને હિન્ટમાં અહીંયા ફોટો આપું છું, જો તમને ફોટો જોઈને ખબર પડી જતી હોય તો આમાં આપણા માસીનું નામ આવે છે, પણ એક માસી નહીં, આખે આખા બાર માસી આની અંદર આવે છે. જવાબ છે બાર માસી. શું જવાબ છે? બાર માસી. ચલો આગળ જોઈએ આઠમો પ્રશ્ન. ઢંટણ ક્યાં ગતો રહ્યો? હા, એવી કઈ મીઠાઈ છે જે આપણા શરીરના એક અંગનું નામ આવે છે? એવી એક મીઠાઈ છે કે જેમાં આપણા શરીરનું એક હાથ, પગ, એવા કોઈ પણ એક અંગનું નામ એ મીઠાઈની અંદર આવે છે. ચલો તમને કમેન્ટ હિન્ટ સ્વરૂપે એક મીઠાઈ, અરે મારા તો મોઢામાં પાણી આવી ગયું, કેટલી મસ્ત મીઠાઈ છે. આ મીઠાઈને આપણે કહીશું મગજ, અથવા ઘણા લોકો મગજ પણ કહેતા હોય, પણ આપણે મગજ કહીએ તો આપણું મગજ આપણા શરીરનું એક અંગ છે અને આ મીઠાઈનું નામ પણ મગજ છે. તો ચલો મગજ, આપણે આ જવાબ આવશે મગજ. ચલો નવમો પ્રશ્ન. ઢંટણ ક્યાં ગતો રહ્યો? આઈ જા ભાઈ હેર. એવું શું છે જે તમારું છે પરંતુ તમારા કરતા લોકો વધારે વાપરે છે? બોલો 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 બોલો, કમેન્ટમાં જવાબ જણાવો. આ આપણે સ્ક્રીન પર પહેલો જ પ્રશ્ન મૂકેલો છે, આપણા કરતા લોકો વધારે ઉપયોગ કરે. તમારું પોતાનું નામ, તમે પોતાના નામને ક્યારે ના બોલાવો, પણ તમારા મમ્મી પપ્પા, તમારા ફ્રેન્ડ, તમારા મિત્રો, તમારા શાળાના શિક્ષકો બધા જ તમારા નામનો ઉપયોગ કરતા હોય છે. તો આપણા કરતા લોકો વધારે ઉપયોગ કરે તો આપણું નામ. ચલો જોઈએ દસમો પ્રશ્ન. દસમો પ્રશ્ન થોડો અઘરો છે. હા, જ્યારે હું ચાર વર્ષનો હતો ને ત્યારે મારા ભાઈ મારા કરતા અડધી ઉંમરના હતા. હવે તે ચુમ્બાલીસ વર્ષનો છે, તો મારી ઉંમર શું હશે? જો જ્યારે હું ચાર વર્ષનો હતો ત્યારે મારા ભાઈ મારા કરતા અડધી એટલે બે વર્ષના હતા, એટલે આપણા કરતા બે વર્ષ નાના હતા. હવે તે ચુમ્બાલીસ વર્ષના છે. ચુમ્બાલીસ તો ચુમ્બાલીસમાં બે ઉમેરો તો છેતાલીસ વર્ષ થાય. જ્યારે હું ચાર વર્ષનો હતો ત્યારે મારો ભાઈ મારા કરતા અડધી ઉંમરનો હતો. હવે તે એટલે કે મારો ભાઈ ચુમ્બાલીસ વર્ષનો છે, તો મારી ઉંમર એના કરતા બે વર્ષ. અહીંયા જો બે એના ઉપર બે, આપણે ભૂલ કરી દઈએ, આપણે અડધા કરી દઈએ, પણ અડધા નહીં, ચુમ્બાલીસ ને બે છેતાલીસ વર્ષ. જવાબ આવશે છેતાલીસ વર્ષ. તો મિત્રો તમારા માટે ધીંગા મસ્તીનો આ સરસ મજાનો બીજો વિડીયો જ્યારે આપણે મૂકતા હોઈએ મહેનત કરીને, ત્યારે તમારી ફરજ શું આવે છે કે વિડીયોને લાઈક કરીને મિત્રો સુધી વધારેમાં વધારે પહોંચાડો, મિત્રોને વધારે વધારે શેર કરો અને કમેન્ટમાં ખાસ જણાવો કે વિડીયો કેવો લાગ્યો. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, આવજો.